ભરૂચની લોકલ ક્રાઇમ બ્રાન્ચે 30 લાખથી વધુની ચોરીનો ભેદ ઉકેલ્યો. દાહોદની કુખ્યાત ગેંગનો પર્દાફાશ, એક સાગરીત એલસીબીના સકંજામાં.
ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે વાગરા તાલુકાના સારણ ગામે આશરે 20 દિવસ પહેલા થયેલી 30.85 લાખની ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી દાહોદ જિલ્લાના ગરબાડા વિસ્તારની એક કુખ્યાત ચોર ટોળકીનો પર્દાફાશ કર્યો છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ એ આ ચોરીમાં સંડોવાયેલા એક મુખ્ય આરોપીને ઝડપી પાડીને મોટી સફળતા મેળવી છે. ગત 3 જુલાઈ 2025ના રોજ રાત્રિના સમયે સારણ ગામમાં એક મકાનમાંથી 30,85,000 રૂપિયાની કિંમતના સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી થઈ હતી. આ ચોંકાવનારી ઘટનાથી ગામમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. ગુનો અનડિટેક્ટ હોવા છતાં ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટીમે તાત્કાલિક ટેકનિકલ સર્વેલન્સ અને ગુપ્ત બાતમીદારોની મદદથી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. તપાસ દરમિયાન લોકલ ક્રાઇમ બ્રાન્ચને ચોક્કસ બાતમી મળી હતી કે આ ચોરી પાછળ દાહોદના ગરબાડા વિસ્તારની એક સક્રિય ચોર ટોળકીનો હાથ છે. આ બાતમીને આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચની એક વિશેષ ટીમને તાત્કાલિક દાહોદ જિલ્લાના ગરબાડા વિસ્તારમાં રવાના કરવામાં આવી હતી. ત્યાં ગ્રામ્ય વિસ્તારોની જટિલ ભૌગોલિક પરિસ્થિતિ અને સ્થાનિક બાતમીદારો પાસેથી મળેલ ગુપ્ત માહિતીના આધારે ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી. આ સઘન તપાસના અંતે લોકલ ક્રાઇમ બ્રાન્ચે સારણ ગામમાં થયેલી ચોરીમાં સંડોવાયેલા મુખ્ય આરોપી વિજય દીપાભાઈ નાન્યા પલાસ, રહે આમલી ખજુરિયા, જિલ્લો દાહોદને ઝડપી પાડ્યો. પ્રાથમિક પૂછપરછ દરમિયાન આરોપી વિજય પલાસે સ્વીકાર્યું હતું કે તેણે પોતાના અન્ય સાગરીતો સાથે મળીને 2 જુલાઈ 2025ના રોજ આ ગુનો આચર્યો હતો. ચોરી કરેલા મુદ્દામાલમાં મોટી માત્રામાં સોના ચાંદીના દાગીના અને રોકડ રકમનો સમાવેશ થાય છે. ઝડપાયેલા આરોપી વિજય દીપાભાઈ નાનિયા પલાસ વિરુદ્ધ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા મુજબ કાયદેસરની કાર્યવાહી કરી તેને વાગરા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. ASHA NEWS GUJARATI, Sarfaraz Solanki, Bharuch, Vagra.